હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ફરાળી બફવડા. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો આપણે એક આ ફરાળી વસ્તુ બનાવીશું. ફરાળી બફવડા બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા બટાકાને બાફી દીધેલા છે અને છાલ કાઢી અને છીણીથી છીણી લીધેલા છે. હવે આપણે તેની અંદર અડધી વાટકી જેટલો, એટલે કે 4 ચમચી જેટલો અહીંયા સિંગોડાનો લોટ ઉમેરું છું. અડધી વાટકી જેટલા શેકેલા સિંગદાણાને ભૂક્કો કરી, એકદમ વધારે બારીક નહીં, થોડો અધકચરો રાખી અને અડધી વાટકી જેટલો સિંગદાણાનો ભૂક્કો ઉમેરું છું. 4 ચમચી જેટલું જે નારિયેળનું ખમણ આવે છે, બજારમાં તમને ઇઝીલી મળી રહેશે, તે ઉમેરું છું. તેનાથી એકદમ ટેસ્ટ સરસ આવશે. અડધી ચમચી જેટલું હું અહીંયા લીલું મરચું વાટીને લીલું મરચું ઉમેરું છું. સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરવાનું છે. આપણે ઉપવાસમાં સિંધવ મીઠું ખાતા હોઈએ તો તે ઉમેરવાનું. હું અહીંયા સિંધવ મીઠું સ્વાદ મુજબ ઉમેરું છું અને અડધા લીંબુનો રસ આપણે અંદર ઉમેરીશું. અને અંદર આપણે લીંબુ નાખેલી છે એટલે થોડી અડધી ચમચી જેટલી અહીંયા ખાંડ પણ ઉમેરું છું. ખાંડ અને લીંબુનું પ્રમાણ તમને જેવી રીતે ખટાશ મીઠાશ ભાવતી હોય તેવી રીતે ઉમેરવાનું. અહીંયા લગભગ 4થી 5 કાજુ અને થોડી એવી દ્રાક્ષ, કાજુના ટુકડા કરી અને દ્રાક્ષ અને કાજુ ઉમેરું છું અને અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી કોથમીર જે ધોઈને લીધેલી છે તે આપણે અંદર ઉમેરવાની છે. અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. અંદર બીજી કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નહીં પડે. બાફેલા બટાકા છે એટલે સરસ એવું બાઇન્ડિંગ પણ થઈ જશે. અહીંયા મેં સિંગોડાનો લોટ લીધેલો છે, પણ તમારી પાસે જો સિંગોડાનો લોટ ન હોય તો તમે રાજગરાનો લોટ પણ લઈ શકો છો. ઘણા લોકો આરા લોટ પણ લેતા હોય છે. તો હાથ આવા ઘી કે તેલવાળા કરી અને સરસ આવા, જેમ આપણે બટાકા વડાના વડા વાળીએ છીએ તેવી રીતે આવા વડા વાળી દેવાના. પહેલાં આપણે આ એક વડું પહેલાં આપણે વાળી દઈશું અને તેલ ગરમ કરવા મૂકી દઈશું અને એક વડાને પહેલાં આપણે તળી લઈશું. તેલ ગરમ આવે એટલે એક વડાને આપણે જોઈ લઈશું કે આપણે જે અંદર જે બધી સામગ્રી નાખેલી છે છૂટી નથી પડતી ને. આવી રીતે આપણે પહેલાં ચેક કરી લેવાનું. જેવું બને, ઘણી વખત એવું બને કે તમારા જે રાજગરાનો લોટ કે સિંગોડાનો લોટ, આરા લોટ પણ નાખેલો હોય તો ઓછો પડે એવું હોય તો 2 કે 3 ચમચી જેટલો વળી પાછો નાખી અને પછી બીજા બધા વડા આપણે બનાવવાના અને પછી તેલમાં તળવા મૂકવાના. તો આપણે અહીંયા બાઇન્ડિંગ એકદમ સરસ થયેલું છે. તો આપણે હવે બીજા વડા પણ અંદર તળવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ ટુ સ્લો રાખવાની. એકાદ મિનિટ જેટલા એને એક બાજુથી આપણે થવા દેવાના. એકાદ મિનિટ થઈ જાય એટલે એને અલટ પલટ કરી દેવાના. એક બાજુથી બરાબર થઈ જાય એટલે આવી રીતે એને થોડા થોડા, થોડી થોડી વારે એને આવી રીતે સાઈડ ચેન્જ કરતા રહીશું.
બફવડાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તો તમે જ્યારે ઉપવાસ કરો તો આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરશો. આ વડાને તળાતા લગભગ 3એક મિનિટ જેટલો સમય લાગશે. 3એક મિનિટ જેટલી થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. આવી રીતે લાઇટ બ્રાઉન કલરના થઈ જાય એટલે સમજી જવાનું કે આપણા બફવડા તૈયાર છે. તો આપણે તેને એક અલગથી ડીશમાં કાઢી લઈશું. તેલ ગરમ જ છે, તો આપણે બીજા વડા પણ અંદર નાખી દઈશું. તમારી પાસે જો દાડમના દાણા હોય તો દાડમના દાણા પણ તમે અંદર નાખી શકો છો. આવી રીતે વારાફરતી વારાફરતી આપણે સાઈડ ચેન્જ કરતા રહીશું. આવો કલર થઈ જાય એટલે આપણે એને કાઢી લઈશું. આપણા બફવડા તૈયાર છે. તો આપણા બફવડા બધા રેડી છે. અને આ છે તે દ્રાક્ષ છે. કોશિશ કરવાની કે દ્રાક્ષ જરાક અંદર જ રહે માવાની અંદર, એટલે બહાર આવી રીતે દેખાય નહીં અને થોડો દાજેજલા જેવો ટેસ્ટ ન આવે. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.